Shrimad Bhagavat પાંચમો સ્કંદ બારમો અધ્યાય, રહૂગણનો પ્રશ્ન અને તેનું Bharatjiae karelu samadhan. રહૂગણ યુવાચ નમો નમઃ કારણ વિગ્રહાય સ્વરૂપ તુચ્છીકૃત વિગ્રહાય નમો યવધૂત દ્વિજબંધુલિંગમ નિગૂઢ નિત્યાનુભવાય તુભ્યમ. રહૂગણ રાજા જડભરતને પ્રણામ કરતા કહે છે કે તમે આ જગતનો ઉદ્ધાર કરવા માટે જ આ શરીર ધારણ કર્યું છે. હે યોગેશ્વર, પરમાનંદમય સ્વરૂપનો અનુભવ કરીને તમે આ સ્થૂળ શરીરથી ઉદાસીન થઈ ગયા છો. તમે પોતાના પરમાનંદ સ્વરૂપનો અનુભવ કર્યો છે અને એક જડ બ્રાહ્મણના વેશથી, બ્રાહ્મણનો વેશ ધારણ કરીને નિત્ય જ્ઞાનમય સ્વરૂપને, તમારું જે જ્ઞાનમય સ્વરૂપ છે એને જન સાધારણની નજરથી અદૃશ્ય કરી રાખ્યું છે. સામાન્ય માણસ તમને ઓળખી શકે એમ છે નહીં. હે બ્રહ્મન, જેમ જ્વરથી પીડિત રોગી હોય, તાવ આવ્યો હોય, એના માટે ગળ્યું ઔષધ અમૃત તુલ્ય લાગે અને તડકાથી તપેલો માણસ હોય ને એને ઠંડુ પાણી તમે આપો તો એને અમૃત તુલ્ય હોય છે. એવી રીતે જેની વિવેક બુદ્ધિ છે એ નષ્ટ થઈ ગયો હોય. શેનાથી? તો કે દેહાભિમાન રૂપી સર્પ જેને કરડ્યો હોય, ડસી લીધું હોય. દેહાભિમાન છે ને એ સર્પ છે. આપણે દેહાભિમાનમાં જીવી છીએ. મારું નામ આ છે. દેહાભિમાન આવે એટલે જ્ઞાન વયું જાય. મૂળ શું વસ્તુ છે એ આપણે ભૂલી જાય. હું આ જ છું, આપણને એમ ચોવીસે કલાક રહેતું હોય.
એટલે વિવેક બુદ્ધિ આપણી જતી રહી. રહુગણ કહે છે કે મારી બુદ્ધિ તો દેહાભિમાન રૂપી સર્પે ડસી લીધી છે. એટલે તમે મને જે વચનો કીધા, અમૃતમય વચનો, એ મારા માટે ઔષધિ સમાન છે, મને અમૃત જેવા લાગે છે. હે દેવ, હું તમારી પાસે મારા સંશયનું નિવારણ તો પછી કરાવીશ, મારા સંશય છે એ પછી નિવારણ કરાવીશ, પણ પહેલા એ મને અત્યારે તમે જે અધ્યાત્મ યોગનો ઉપદેશ આપ્યો ને એ સરળ બનાવીને સમજાવો. મને સમજ સમજવાની બહુ જ ઈચ્છા છે. તમે એ જે એમ કીધું કે બોજ ઉંચકવાની ક્રિયા અને એને લીધે શ્રમરૂપી જે ફળ હોય છે એ બે પ્રત્યક્ષ હોવા છતાંય કેવળ વ્યવહાર મૂલક જ છે. પ્રત્યક્ષ દેખાય છે કે આપણે બોજ ઉંચકી છીએ અને ભાર લાગે છે, એનું ફળ થાય છે, ભાર લાગે એ એ બે આપણને દેખાય છે. છતાંય તમે એમ કહો છો કે એ તો ખાલી વ્યવહાર મૂલક જ છે, હકીકતમાં સત્ય નથી. તો સત્ય નથી કેવી રીતે? તમે એમ કહો છો કે તત્વ વિચારની આગળ એનું કોઈ મહત્વ નથી. મહત્વ નથી કેમ? જે દેખાય છે, લાગે છે, એ મને સમજાવો. આમાં મારું મન છે ને ચકરાવે ચડી ગયું છે, મારી સમજમાં કાંઈ આવતું નથી. જળ ભરત કહે છે, બ્રાહ્મણ યુવાચ અયમ જનો નામ ચલન પૃથિવ્યામ ય પાર્થિવ પાર્થિવ કસ્ય હેતો તસ્યાપि ચાદ્રયોરપि ગુલ્ફજંઘા જાનુરુમધ્યોરશિરોધરાંસાઃ. જડભરત કહે છે કે હે પૃથ્વીપતિ રાજા, આ શરીર છે ને એ પૃથ્વીનો વિકાર છે અને એમાં પથ્થર વગેરેમાં શું ફેર? શરીરમાં હાડકા ને બધું છે એ પૃથ્વીનો વિકાર છે અને પૃથ્વીમાં પથ્થર ને એવું બધું છે, એમાં ફેર શું?
જ્યારે આ શરીર છે કોઈ કારણથી પૃથ્વી ઉપર હાલવા લાગે ત્યારે આના ભારવાહક તરીકે નામ પડે છે. આ શરીર છે તો ભારવાહક છે. આ શરીરને બે પગ છે, એના ઉપર એડી છે, એડી ઉપર પિંડી છે, ઘૂંટણ છે, એના ઉપર જાંત છે, એના ઉપર કમર છે, એના ઉપર વક્ષસ્થળ, પાછળ ગરદન છે, ખંભા વગેરે અંગ છે. અને ખંભા ઉપર લાકડાની પાલખી મૂકી છે તમારી. એમાંય એક સૌર વિરાજ, સૌર વીરરાજ નામનો એક પાર્થિવ વિકાર જ છે ને. તમારું શરીર છે તો પાર્થિવ છે. એ શરીરની અંદર આત્મબુદ્ધિરૂપી અભિમાનથી અભિમાન કરવાથી હું સિંધુ દેશનો રાજા છું એવું તમને મદ થઈ ગયો છે અને મદથી તમે આંધળા થઈ ગયા છો. પણ એનાથી તમારી કોઈ શ્રેષ્ઠતા સિદ્ધ નથી થતી. તમે કોઈ શ્રેષ્ઠ છો એવું નથી. વાસ્તવમાં જોઈએ તો તમે તો ઘણા ક્રૂર અને ધૃષ્ટ જ છો. રાજા હોય તો ક્રૂર હોય. તમે જુઓ, આ બિચારા દીન દુખિયા કહારો છે, એને પકડીને કેદ કર્યા છે અને પાલખીમાં જોઈતરા છે. અને તમે પછી એ બધાને પકડી અને એની પાસે પાલખી ઉપડાવી અને મહાપુરુષની સભામાં જાઓ અને ત્યાં જઈને પાછા તમે વધારીને ચડાવીને કહો કે હું તો લોક લોકોનું રક્ષણ કરું છું, હું લોકોનું રક્ષણ કરનાર છું. આવું કરવું તમને શોભતું નથી, સારું લાગે? આપણે જોઈ છીએ કે સઘળા ચરાચર ભૂત પ્રાણીઓ હંમેશા પૃથ્વીમાંથી ઉત્પન્ન થાય છે અને પાછા પૃથ્વીમાં લીન થઈ જાય છે. એટલે એના ક્રિયાભેદને કારણે અલગ અલગ જે નામ પડ્યા છે ને એવું છે. બતાવો, એના સિવાય બીજું શું કારણ છે? એનું મૂળ જ બીજું કાંઈ છે જ નહીં. આ પ્રમાણે આપણે જોઈએ તો પૃથ્વીનો વ્યવહાર છે, પૃથ્વી શબ્દનો, એ મિથ્યા છે, વાસ્તવિક નથી. કારણ કે એ પોતાના ઉપાદાન કારણ સૂક્ષ્મ પરમાણુમાં લીન થઈ જાય છે. જ્યારે શરીર મરે ત્યારે પાછું એનું ઉપાદાન કારણ પૃથ્વી હતું, પૃથ્વી પાછું લીન થઈ જાય.
અને જેના મળવાથી, સંયોગથી, મળવાથી એટલે સંયોગથી પૃથ્વીરૂપી કાર્ય ની સિદ્ધિ થાય, એ પરમાણુઓ બધા અવિદ્યાને લીધે મનથી કલ્પેલા છે. વાસ્તવમાં જોઈએ તો એની પણ સત્તા નથી, પૃથ્વીની સત્તા નથી. આવી રીતે અન્ય જે કાંઈ આપણને દેખાય છે કે આ જાડું છે, આ પાતળું છે, આ સ્થૂળ છે, આ સૂક્ષ્મ છે, આ નાનું છે, આ મોટું છે, કાર્ય, કારણ, ચેતન, અચેતન વગેરે ગુણથી યુક્ત બધું દ્વૈત પ્રપંચ જ છે. કાર્ય કારણ એ દ્વૈત, ચેતન અચેતન એ દ્વૈત, એ બધું ગુણથી ઉત્પન્ન થયું છે અને બધું પ્રપંચ છે. એ નહીં દ્રવ્ય, સ્વભાવ, આશય, કાળ, કર્મ વગેરે નામવાળી ભગવાનની માયાનું જ કાર્ય સમજો. ભગવાનની માયા વિશુદ્ધ પરમાણુ રૂપ અદ્વિતીય તથા આંતર બાહ્ય ભેદ વિનાનું પરિપૂર્ણ જ્ઞાન છે ને, એ જ સત્ય વસ્તુ છે. અદ્વિતીય છે એ જ્ઞાન. એ સર્વ અંતર્વર્તી અને સર્વથા નિર્વિકાર છે. જ્ઞાનમ વિશુદ્ધમ પરમાર્થમેકમ અનંતરમ ત્વ બહિર્બ્રહ્મ સત્યમ પ્રત્યક પ્રશાંતમ ભગવત શબ્દ સંજ્ઞમ યદવાસુદેવમ કવયો વદંતી. સત્ય વસ્તુ એ છે અને એનું નામ છે ભગવાન. પંડિતજનો એને વાસુદેવ કહે છે.
હે રહુગણ રાજા, મહાપુરુષોની ચરણ રજથી પોતાને નવડાવ્યા વિના કેવળ યજ્ઞ, તપ વગેરે વૈદિક કર્મ તમે કરો, અન્ન વગેરેનું દાન કરો, અતિથિની સેવા કરો, દીનજનોની સેવા કરો, આ બધા ધર્મ છે ગૃહસ્થોના. આ બધા ગૃહસ્થોચિત ધર્મનું અનુષ્ઠાન કરો, પણ તમે જો મહાપુરુષની ચરણ રજથી પોતે માથે ન ચડાવી હોય, નાયા ન હોય, એના સંગમાં ન રહ્યા હોય તો નકામો. વેદોનું અધ્યયન કરી નાખો તમે, અરે જળ, અગ્નિ, સૂર્યની ઉપાસના કરી નાખો, આ બધુંય તમે કરો ને તો આ એકેય સાધનથી તમને પરમાત્મા જ્ઞાન પ્રાપ્ત થઈ શકવાનું નથી. એક જ વસ્તુ કરવાની છે, મહાપુરુષોની ચરણની રજ લેવાની, એની સાથે રહેવાનું. એટલે એના ચરણની રજ ઉડે ને એમ આપણને પવનને લીધે આપણને એના રજમાં આપણે નાયા કહેવાય. કે મહાપુરુષોની ચરણની રજ એટલી બધી પવિત્ર છે, પછી તમારે દાન ન કરવું પડે, યજ્ઞ ન કરવા પડે, અતિથિની સેવા ન કરવી પડે, દીનજનોની સેવા ન કરવી પડે, અને એ બધું કરો તોય તમને આત્મજ્ઞાન તો ન જ થાય. આત્મજ્ઞાન તો મહાપુરુષની સેવા કરવાથી જ મળે છે. સેવા પરમો ધર્મ, મહાપુરુષની સેવા તો જ આત્મજ્ઞાન થાય. કોઈ પણ સાધનથી પરમાત્મા જ્ઞાન પ્રાપ્ત નથી થઈ શકતું સિવાય કે મહાપુરુષોની સેવા. રહુગણે તપસાન યાતિ ન ચે જયા નિર્વપણાદ ગૃહાદ્વા ન છંદસાનેવ જલાગ્નિસૂર્યે વિના મહત્પાદરજોભિષેકમ વિના મહત્પાદ પાદરજોભિષેકમ. મહાપુરુષોના ચરણની રજથી નાયા ન હોય ત્યાં સુધી નિર્વાણ પદ, આત્મજ્ઞાન એ પ્રાપ્ત ન થાય. યત્રોતમ શ્લોક ગુણાનુવાદ પ્રસ્તુયતે ગ્રામ્ય કથા વિઘાત નિષેવ્યમાણો નુદિનમ મુમુક્ષો મતિમ સતીમ યચ્છતિ વાસુદેવે. અને આમ ન થવાનું કારણ એ છે કે મહાપુરુષોના સમાજમાં હંમેશા જ્યાં મહાપુરુષોનો સમાજ ભેગો થયો હોય ત્યાં કાયમ પવિત્ર કીર્તિ શ્રી હરિના ગુણની જ ચર્ચા થતી હોય, બીજા કોઈની ચર્ચા ન થાય. ને સંસારીઓ ભેગા થયા હોય તો બીજાની ચર્ચા કરે, પેલા આમ છે ને પેલા તેમ છે ને ઓલું આમ છે ને. એટલે મહાપુરુષોનો સંગ ઉત્તમ કીધો છે. હરિના ગુણની ચર્ચા જ્યાં થતી હોય એનાથી જેથી વિષયની વાત તો પાસે ફરકવાય નથી પામતી, વિષયમાં મન જાતું નથી. અને જો દરરોજ ભગવાનની કથાનું સેવન કરવામાં આવે રોજ, તો એ કથા મોક્ષની આકાંક્ષા ધરાવતા હોય, જેને મોક્ષ પ્રાપ્ત કરવો છે એને એ મનુષ્યની શુદ્ધ બુદ્ધિ ને ભગવાન વાસુદેવમાં લગાડી દે છે. કથા જ આપણી શુદ્ધ બુદ્ધિને ભગવાનમાં લગાડી દે. અને કાયમ દરરોજ નિષેવ્યમાણો નુદિનમ મુમુક્ષો, મુમુક્ષુ લોકો માટે નિષેવ્યમ એનું સેવન કરે તો મતિમ સતીમ યચ્છતિ વાસુદેવે.
તો મતિમ સતીમ એટલે શુદ્ધ બુદ્ધિ યચ્છતિ વાસુદેવે, વાસુદેવમાં લાગી જાય છે, ભગવાનમાં લાગી જાય છે. હવે હું તમને મારા પૂર્વજન્મની કથા કહું. જડભરત કહે છે, હું જડ ભરત પૂર્વજન્મમાં એક ભરત નામનો રાજા હતો. ઐહિક અને પારલૌકિક બે પ્રકારના વિષયમાંથી વિરક્ત થઈ ગયો અને ભગવાનની આરાધનામાં રત રહેતો કાયમ. આરાધનમ ભગવત ઈહ માનો, બસ ભગવાન સિવાય કાંઈ છે જ નહીં. અને છતાંય એક મૃગમાં આસક્ત થઈ ગયો અને પરમાર્થમાંથી હું ભ્રષ્ટ થઈને બીજા જન્મમાં મૃગ બન્યો. બનવું જ પડ્યું. શું કામ? તો કે આસક્તિ. બસ. મૃગો ભવમ મૃગસંગાદતાર્થ સંગ થયો, બીજા જન્મમાં મૃગ બનવું પડ્યું. પણ ગયા જન્મની મને ભગવાન કૃષ્ણની આરાધના મેં કરેલી અને એના પ્રભાવથી એ મૃગ યોનિમાં પણ મારી પૂર્વજન્મની સ્મૃતિ છે એ નષ્ટ ન પામી, લુપ્ત ન થઈ, યાદ શક્તિ રહી ભગવાનની કૃપાથી. એટલે અત્યારે હું જન સંસર્ગથી ડરું છું. જનનો સંપર્ક થાય, માણસોનો સંપર્ક થાય ને તો મને બીક લાગે છે. એટલે હું અસંગ ભાવથી ગુપ્ત રૂપે વિચરું છું. મને કોઈનો સંગ ન થવો જોઈએ, અસંગ રહું છું હું. સમામ સ્મૃતિર્મૃગદેહે વીર કૃષ્ણાર્ચન પ્રભવાનો જહાતી કૃષ્ણ ભગવાનની ભક્તિને પ્રભાવ, ભક્તિનો પ્રભાવ, એનાથી મારી સ્મૃતિ કાયમ રહી, બીજા જન્મમાં મને રહી. અને આ જન્મમાં અથો અહમ જન સંગાદ સંગો, જનનો સંગ એનાથી હું ડરું છું. વિશંકમાનો વિવૃતશ્ચરામી, એનાથી મને સંગ ન થઈ જાય ને એટલે હું આવી રીતે રહું છું, વિરક્ત રહું છું, ગુપ્ત રૂપે રહું છું. સારાંશ એ છે આનો કે વિરક્ત મહાપુરુષોના સત્સંગથી પ્રાપ્ત થયેલું જ્ઞાનરૂપી ખડક છે. મહાપુરુષો વિરક્ત હોય એનો સંગ આપણે કરી તો આપણને ખડક પ્રાપ્ત થઈ જાય જ્ઞાનરૂપી. એ ખડકથી મનુષ્યએ આ લોકમાં પોતાના મોહ બંધનને કાપી નાખવું જોઈએ. સંગ તમે કરો તો મહાપુરુષોનો સંગ કરવો પડે તો જ જ્ઞાન થાય કે આ બધું નકામું, શરીર નકા, શરીર ખોટું છે. અને પછી કાયમ શ્રી હરિની લીલાના ગુણગાન, એનું કથાનું શ્રવણ અને ભગવાનનું સ્મરણ કાયમ પછી રીએ એટલે એ સહેલાઈથી આ સંસાર માર્ગને પાર કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તસ્માન્નરો સંગ સુસંગજાત જ્ઞાનાશિનેવ વિવૃકણમોહ. મોહબંધનને કાપી નાખવાનું અને પછી કાયમ કથા હરિતદિહા કથન શ્રુતભ્યમ, ભગવાનની કથા સાંભળવાની. લબ્ધ સ્મૃતિર્યાત્યતિ પારમત્વન, ભગવાનને પ્રાપ્ત થઈ જાય. અહીંયા બારમો અધ્યાય પૂર્ણ કર્યો છે.
ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે બ્રાહ્મણ રહૂગણ સંવાદે દ્વાદશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.